તો સુરતના ભેંસાણના વૃદ્ધની જમાન જમીન પચાવી પાડવાનો કેસ, અઠવાલાઈંસ પોલીસે બે ભૂમાફિયાઓને ઝડપી પાડ્યા. મુકેશ મહેંદપરા અને ઝાકીર નકવીને ઝડપી પાડ્યા. બંને આરોપીઓએ બોગસ દસ્તાવેજથી પચાવી પાડી હતી જમીન. બંને આરોપીઓએ ખરીદનાર પાસેથી લીધા હતા ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડનો ચેક. વૃદ્ધને જાણ થતાં જ રજિસ્ટ્રાર કચેરીમાં રજૂ કરી હતી વાંધા અરજી. વૃદ્ધની વાંધા અરજીને પગલે બંનેની કરતૂતનો ભાંડો ફૂટ્યો છે. તો વૃદ્ધની જમીન પચાવી પાડવાનો કેસ, અઠવાલાઈંસ પોલીસે બંને ભૂમાફિયાઓને ઝડપી પાડ્યા. મુકેશ મહેંદપરા અને ઝાકીર નકવીને ઝડપી પાડવામાં આવ્યા. બંને આરોપીઓએ ખરીદનાર પાસેથી લીધો હતો ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડનો ચેક. વૃદ્ધને જાણ થતાં જ રજિસ્ટ્રાર કચેરીએ તેઓએ વાંધા અરજી આપી હતી. વૃદ્ધની વાંધા અરજીને પગલે બંનેની કરતૂતનો ભાંડો ફૂટ્યો. તો બંને આરોપીઓએ બોગસ દસ્તાવેજ બનાવી અને જમીન પચાવી પાડી હતી. બંને આરોપીઓએ ખરીદનાર પાસેથી લીધા હતા ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડનો કોરો ચેક.